નમસ્કાર મિત્રો, જય જવાન, જય કિસાન, જય સંવિધાન. આપણી Gujarat weather by Kirtan Vadaviya ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે તારીખ અગિયાર ઓગસ્ટના રોજ આગોતરું એંધાણ આપેલ હતું અને તેમાં તારીખ ચોવીસથી વરસાદનો એક સારો રાઉન્ડ આવશે અને ચાલુ થશે તેવું જણાવેલ હતું ને જેમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવેલ હતી. તે માત્ર ને માત્ર ખેતીકામના આયોજનમાં આગોતરું આયોજન થાય એ માટેનો એક પ્રયાસ હતો અને ફરી આપણને વિવિધ અલગ અલગ મોડલના અભ્યાસ પરથી એવું જણાઈ આવેલ કે આ રાઉન્ડ હવે લગભગ કન્ફર્મ જ છે. એટલે ફરી તારીખ અઢારના રોજ એટલે કે ગયા રવિવારે આગાહી આપતા આપણે જણાવેલું હતું કે ચાલુ ચોમાસાનો સૌથી સારો વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે અને જેમાં મધ્યમ ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને અમુક અમુક વિસ્તારોમાં દસથી પંદર ઇંચ વરસાદ થશે તેવું જણાવેલ હતું. અને સિસ્ટમ આધારિત વરસાદની મુખ્ય શરૂઆત ગુજરાતના ભાગોથી થાય અને ત્યાર પછી સૌરાષ્ટ્ર કચ્છના ભાગો તરફ વધુ જોવા મળે તેવું આપણે જણાવેલ હતું. બસ એ મુજબ જ આજે અશોકભાઈ પટેલ સાહેબની સાર્વત્રિક વરસાદની આગાહી આવી ગઈ છે અને અશોકભાઈ પટેલ સાહેબે જણાવેલ છે કે સાતમ આઠમમાં મેઘરાજા જમાવટ કરશે અને વરસાદનો મુખ્ય રાઉન્ડ ચોવીસથી કે ઓગણત્રીસ તારીખ સુધીનો રહેશે. અને અશોકભાઈએ સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના વરસાદના સારા રાઉન્ડની શક્યતા દર્શાવેલી છે. મુખ્ય વરસાદનો રાઉન્ડ ગુજરાત રિજિયનમાંથી ચાલુ થાય, જે ચોવીસ પચીસથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધીનો રહેશે અને સૌરાષ્ટ્ર કચ્છમાં પચીસથી લઈ અને ઓગણત્રીસ ઓગસ્ટ સુધીનો રહેશે તેવું તેઓએ જણાવેલ છે. અને આગાહી સમયમાં બહોળા વિસ્તારમાં સવા ઇંચથી લઈ અને ત્રણ ઇંચ એટલે કે પાંત્રીસ મિલીમીટરથી લઈ અને પિચોતેર મિલીમીટર સુધીની વરસાદની શક્યતા છે અને વીસ ટકા સુધીના વિસ્તારોમાં ત્રણથી છ ઇંચ વરસાદ પડે તેવું તેઓએ જણાવેલ છે. અને સિસ્ટમ આધારિત જે સિસ્ટમનો ટ્રેક હોય એ અનુસંધાને આઇસોલેટેડ વિસ્તાર એટલે એકથી કે પચીસ ટકા વિસ્તારમાં બસો મિલીમીટરથી પણ વધુ એટલે કે આઠ ઇંચથી પણ વધુ વરસાદ પડે તેવું તેઓએ શક્યતા દર્શાવેલ છે. અને તારીખ ચોવીસથી કે ઓગણત્રીસ ઓગસ્ટમાં પવનનું જોર રહેશે તેવું પણ તેઓએ જણાવેલ છે. ટૂંકમાં આગાહીનો સાર જોઈએ તો બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બનશે એના અનુસંધાને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવશે તેવું અશોકભાઈએ જણાવેલ છે. મિત્રો, આ તો અશોકભાઈ પટેલ સાહેબની આગાહીની વાત થઈ. આપણે તો અગાઉ એક આગોતરું એંધાણ પણ આપેલું હતું. ત્યારબાદ આગાહી પણ આપી દીધેલી, પણ હાલ નજીક સિસ્ટમ હવે ધીરે ધીરે આવવા લાગશે. એ અનુસંધાને અલગ અલગ વેધર મોડલમાં પણ હવે શક્યતા ખૂબ વધી ગઈ છે. આ રાઉન્ડની રાઉન્ડ પણ આવવાનો છે. આ સિસ્ટમ અંગે અને આ રાઉન્ડ અંગે મારું પોતાનું અનુમાન છે કે low pressure system Saurashtra Kutch પર આવશે ત્યારે ઘણી વધુ મજબૂત બનશે અને ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને સિસ્ટમ ટ્રેક અનુસંધાને આવતા વિસ્તારોમાં પંદર ઇંચથી પણ વધુ વરસાદની શક્યતા છે. થોડાક કલાકોમાં પણ અકલ્પનીય વરસાદ પડી જાય તેવી એક શક્યતા છે. મિત્રો, હવે જેમ જેમ સિસ્ટમ નજીક આવતી જશે તેમ તેમ આપણે રોજે રોજ ચોવીસ કલાકની માહિતી આપણે આપતા રહીશું, કારણ કે અત્યારે મિની વેકેશન જેવો સમય છે, ચાર દિવસની રજા છે, તેનો મહત્તમ લાભ આપ સૌને મળે એવો મારો પોતાનો પ્રયાસ રહેશે. મિત્રો, આપણી હવામાનની સચોટ માહિતી સૌથી વધુ લોકો સુધી પહોંચે તે માટે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને જો કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેઓ એ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેવી અને સાઈડમાં ઘંટડીનું નિશાન છે તેને બેલ આઇકોન કહેવામાં આવે છે અને તેમાં ઓલ સિલેક્ટ કરી લેવું, જેથી કોઈ પણ આપણો નવો વીડિયો આવે એના નોટિફિકેશન આપ સૌને તુરંત મળતા રહે. આભાર. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.